મૂડીમાં ક્ષત્રિય સમાજ દ્વારા આવેદનપત્ર આપી રૂપાલાની ટિકિટ રદ કરવા રજૂઆત કરવામાં આવી. સુરેન્દ્રનગર જિલ્લાના મૂડી ક્ષત્રિય સમાજ દ્વારા rajkot ભાજપના ઉમેદવારે ક્ષત્રિયોના ગૌરવવંતા ઇતિહાસ સાથે અભદ્ર ટિપ્પણીના વિરોધમાં મૂડી ક્ષત્રિય સમાજ દ્વારા મૂડી મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં તેમણે જણાવ્યું હતું કે ક્ષત્રિયોએ ભારતની એકતા અખંડિતતા માટે રાજપાટ ન્યોછાવર કરી દીધા, આમ છતાંય ચૂંટણી સમયે સત્તા લાલસા માટે અને મતો મેળવવા માટે ક્ષત્રિય સમાજના ચારિત્ર્ય પર rajkot ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ અભદ્ર ટિપ્પણી કરતા તેઓની ટિકિટ રદ કરવાની ક્ષત્રિય સમાજે માંગ કરી હતી. આમ જિલ્લાભરમાં ટિપ્પણીઓના વિરોધમાં ખાસ આંદોલનો થઈ રહ્યા છે અને રોષ વધતો જતો હોવાથી નવા જૂનીના એંધાણ વર્તાઈ રહ્યા છે. અહેવાલ ભગીરથસિંહ પરમાર.